રાપરમાં 5 લાખનો ભારતીય બનાવટનો વિદેશી દારૂ ઝડપાયો. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ ગાંધીધામ નાઓ તરફથી જિલ્લામાં પ્રોહિબિશનની પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા જરૂરી સૂચના આપેલી હોય, જેથી પોલીસ ઇન્સ્પેક્ટર NN Chudasama LCB નાઓની આગેવાનીમાં રાપર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન બાતમી હકીકત મળી હતી કે રામદેવસિંહ ઉદુભા જાડેજા, રહેવાસી સમાવાસ, તાલુકો રાપર, કચ્છવાળો, રાપર બસ સ્ટેશનની બાજુમાં આવેલ ડોક્ટર મઢ સાહેબના દવાખાનાની સામે આવેલ કોમ્પ્લેક્ષમાં નીચેના માળે પોતાના ભોગવટાના રૂમમાં ગેરકાયદેસર રીતે ભારતીય બનાવટનો વિદેશી દારૂ સંગ્રહ કરી રાખેલ છે. જેથી એલસીબી ટીમ દ્વારા આ જગ્યાએ જઈ તપાસ કરતા પ્રોહિબિશનનો મુદ્દામાલ મળી આવ્યો હતો. આ અંગે આગળની કાર્યવાહી માટે રાપર પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ છે. આરોપી રામદેવસિંહ ઉદુભા જાડેજા, રહેવાસી સમાવાસ, તાલુકો રાપર, જિલ્લો કચ્છવાળો હાજર મળી આવ્યો ન હતો. તેમની પાસેથી વિદેશી દારૂની નાની મોટી બોટલો 1564, જેની કિંમત રૂપિયા 4,96,200, 500 એમએલના બિયર ટીન 72, જેની કિંમત રૂપિયા 15,840, આમ કુલ કિંમત રૂપિયા 5,09,040નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. સફળ કામગીરીમાં લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર NN Chudasama તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર DG Patel તથા એલસીબી સ્ટાફ દ્વારા કરવામાં આવેલ છે.